ડભોઈ રેલવે સ્ટેશન પર નવીન બની રહેલ ફૂટ ઓવરબ્રિજની કામગીરી ગોકળગાયની ગતિએ ચાલતી હોવાને લઈને મુસાફરો હાલાકી વેઠવા માટે મજબૂર બન્યા છે. ડભોઈ વડોદરા જિલ્લાના ઐતિહાસિક શહેર ડભોઈના રેલવે સ્ટેશન પર નિર્માણાધીન ફૂટ ઓવરબ્રિજનું કામ લાંબા સમયથી ગોકળગાયની ગતિએ ચાલતા હજારો મુસાફરો અને સ્થાનિક નાગરિકોની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. અત્યંત મહત્વપૂર્ણ સુવિધાના વિલંબને કારણે ડભોઈ સ્ટેશન પર આવન જાવન કરનાર હજારો લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેનાથી ડભોઈની પ્રજામાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. તંત્ર દ્વારા આ મામલે તાત્કાલિક હસ્તક્ષેપ કરીને કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી છે. લાંબો અને કષ્ટદાયક રસ્તો, સમય અને શક્તિનો વ્યય. ફૂટ ઓવરબ્રિજનું કામ અધૂરું હોવાથી મુસાફરોને પ્લેટફોર્મ પર પહોંચવા માટે હાલમાં રેલવે ગરનાળા સબવેની અંદરથી થઈને લાંબો અને થકવી નાખે તેવો ફેરો ફરીને જવું પડે છે. આ માર્ગ લાંબો હોવાથી માત્ર સમયનો જ નહીં, પરંતુ મુસાફરોની શક્તિનો પણ બિનજરૂરી વ્યય થાય છે. લાંબા અંતરને કારણે મુસાફરો ઘણીવાર ટ્રેન પકડવામાં ચૂકી જતા હોય છે, તો વયોવૃદ્ધ, અશક્ત અને વિકલાંગોની અસહ્ય પીડા. આ સમસ્યા ખાસ કરીને બીમાર વ્યક્તિઓ અને વધારે સામાન ધરાવતા મુસાફરો માટે એક અસહ્ય પીડા બની ગયું છે. ઘણીવાર અશક્ત લોકો લાંબો રસ્તો કાપીને પ્લેટફોર્મ પર પહોંચે ત્યાં સુધીમાં તો ટ્રેન ઉપડી જતી હોય છે, જેવી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.